આગળ વાત કરીએ વધુ એક મોટા સમાચાર. ગુજરાત એટીએસને મળી છે મોટી સફળતા. ગુજરાત એટીએસે કાર્યવાહી કરી ગાંધીનગરના અડાલજ પાસેથી ત્રણ આતંકીઓને ઝડપી પાડ્યા છે. આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ત્રણ શખ્સોની એટીએસે ધરપકડ કરી છે. તો એટીએસને બાતમી મળી હતી અને કેટલાક શખ્સો આતંકી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે, જેની વોચ રાખી એટીએસની ટીમે ત્રણેયની ધરપકડ કરી લીધી છે. સમગ્ર મામલે હાલ ત્રણેયની પૂછપરછ એટીએસ કરી રહી છે. તો કોઈ આતંકી હુમલા સહિતની ઘટનામાં તેઓ સંકળાયેલા હતા, કોઈ ઘટનાને અંજામ આપવા માટે તેઓ ગુજરાત આવ્યા હતા. આ તમામ દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. તો ગાંધીનગરના અડાલજ પાસેથી આ ત્રણેયની ધરપકડ કરી લેવામાં આવી છે. તો થોડી જ વારમાં એટીએસ આ તમામ જે ત્રણેય આરોપીઓ છે તેને લઈ અને માહિતી આપશે. એટીએસે અલ કાયદા સાથે જોડાયેલા ચાર લોકોની ધરપકડ અગાઉ પણ કરી હતી, જેમાંથી બે વ્યક્તિ ગુજરાતના અમદાવાદ અને મોડાસાના હતા, જ્યારે બે વ્યક્તિ દિલ્હી અને નોઈડાના હોવાનું સામે આવ્યું હતું. અલકાયદાના દક્ષિણ એશિયા ક્ષેત્ર સાથે જોડાયેલા અલકાયદાના ઇન ઇન્ડિયા સબકોન્ટિનેન્ટની વિચારધારાનો પ્રચાર પ્રસાર કરતા હોવાનું પણ અગાઉ ખુલ્યું હતું. ત્યારે વધુ ત્રણ આતંકીઓ જે ઝડપાયા છે તેને લઈ અને એટીએસ અત્યારે તપાસ કરી રહી છે. તો થોડી જ વારમાં પ્રેસ કોન્ફરન્સ કરી મીડિયાને પણ માહિતી આપશે. ત્રણેય આતંકીઓ કયા સંગઠન સાથે જોડાયેલા છે, શા માટે ગુજરાત આવ્યા હતા, તમામ લઈ અને તેઓ એટીએસ માહિતી આપશે. વધુ વિગતો સાથે સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે ફોનલાઈન પર છે. હિરેન, ત્રણ આતંકીઓ ઝડપાવાની જે ઘટના બની છે, એટીએસ તપાસ કરી રહી છે, શું વિગતો?
થોડી વારની અંદર એટીએસની પ્રેસ કોન્ફરન્સ પણ શરૂ થશે અને તેની અંદર એટીએસ વિગતવાર માહિતી આપશે, પરંતુ હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ત્રણ આતંકીઓને પકડવામાં આવ્યા છે. હૈદરાબાદથી આ ત્રણે ત્રણ આતંકીઓ મૂળ હૈદરાબાદના છે અને અમદાવાદની અંદરથી તેમની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ આજે અથવા તો ગઈકાલે મોડી સાંજે થઈ હોય એ પ્રકારની અંદાજ હાલ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. કયા સંગઠન સાથે જોડાયેલા હતા, અમદાવાદની અંદર તેઓ આવ્યા હતા, તો અમદાવાદ આવવા પાછળનું કારણ શું હતું, ઈરાદો શું હતો તેમનો, આ તમામ બાબતે એટીએસે તપાસ કરી છે અને હજુ પણ તપાસ ચાલી રહી છે. પ્રાથમિક તપાસની અંદર જે માહિતી સામે આવી છે તેને લઈ અને પ્રેસ કોન્ફરન્સનું આયોજન એટીએસ દ્વારા કરવામાં આવ્યું છે. થોડી વારની અંદર આ તમામ ત્રણ લોકો અહીંયા હતા, એને અહીંથી લોકલ સપોર્ટ મળ્યો હતો કે નતો મળ્યો, અને લોકલ સપોર્ટ જો મળ્યો હતો તો કોણે અહીંયા લોકલ સપોર્ટ આપ્યો હતો, આશ્રય કોણે આપ્યો હતો, ક્યાં રોકાયા હતા, કેટલા દિવસથી તેઓ અમદાવાદની અંદર હતા, કઈ બાબતને લઈને એટલે કે શું કરવા આવ્યા હતા તે બાબતની પણ માહિતી પત્રકાર પરિષદની અંદર થોડી વારની અંદર આપવામાં આવશે. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે જે પ્રમાણે કેન્દ્ર સરકાર એ આતંક વિરોધી પગલાં લઈ રહી છે, આમ છતાં પણ ક્યાંય આ રીતની જે ઘટનાઓ છે એ ઘટનાને અંજામ આપવાના પ્રયાસો સતત થઈ રહ્યા છે અને વધુ એક આવો પ્રયાસ એ ગુજરાત એટીએસે નિષ્ફળ બનાવ્યો છે.
ચોક્કસ હિરેન, જે રીતે અત્યારે ત્રણ શખ્સો ઝડપાયા છે, થોડા સમય અગાઉ પણ ચાર જે આતંકીઓ હતા તેની પણ ધરપકડ એટીએસે કરી લીધી હતી, ત્યારે વારંવાર જે આતંકીઓ ગુજરાતમાંથી ઝડપાઈ રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક આતંકીઓના નિશાન પર ગુજરાત હોય એવું ક્યાંક કહી શકાય. હિરેન.
બિલકુલ, મેં અગાઉ પણ કહ્યું એ પ્રમાણે જે રીતના પ્રયાસો થઈ રહ્યા છે આવી ઘટનાને રોકવાના, એ તેની સામે બીજા એ પણ પ્રયાસો આવી કોઈને કોઈ દેશ વિરોધી પ્રવૃત્તિઓને અંજામ આપવાના થઈ રહ્યા છે. આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે ત્રણ આતંકી પકડાયા છે તેની પાસેથી હથિયારો પણ પકડાયા છે. હથિયાર સાથે એટીએસે તેમની ધરપકડ પણ કરી છે, એ રીતની દ્રશ્યો પણ સામે આવ્યા છે. હાલ એટીએસ જે મુદ્દામાલ દર્શાવી રહ્યું છે મીડિયા સમક્ષ, એની અંદર આપ જોઈ શકો છો એ મુજબ હથિયાર સાથે પિસ્ટલ પણ દેખાય છે. હથિયારની અંદર એ આ પિસ્ટલ પ્રકારના હથિયારો પણ એમની પાસેથી પકડાયા હોવાની વાત પણ સામે આવી છે અને એ દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો આ રીતના જે આ ત્રણ આતંકીઓ પકડાયા છે, તે ત્રણ લોકો પકડાયા છે, પરંતુ તેની પાસેથી બે થી ત્રણ, ત્રણે ત્રણ પાસેથી ત્રણ પિસ્તોલ પણ પકડાઈ છે અને કાર્ટીજ પણ પકડાઈ છે, એટલે કારતૂસ પણ તેમની પાસેથી મળી આવ્યા છે અને કોઈ પ્રકારનું લિક્વિડ પણ તેમની પાસેથી એટીએસે કબજે કર્યું છે. એટીએસ આ બાબતે માહિતી પણ આપશે કે લિક્વિડ શું છે અને શેની માટેનું આ લિક્વિડ છે. આ કોન્ફરન્સની અંદર એનો પણ ખુલાસો થઈ શકે છે. સૌથી મહત્વપૂર્ણ બાબત, ત્રણ પિસ્તોલ પકડાઈ છે, તેમની પાસેથી કારતૂસ પણ પકડાયા છે અને સાથે જ એક લિક્વિડ પણ પકડાયું છે. લિક્વિડ કયા પ્રકારનું છે, કયા હેતુથી તેમણે સાથે રાખ્યું હતું, એનો ખુલાસો પણ એટીએસ થોડી વારની અંદર કરશે. હાલ જે માહિતી મળી રહી છે એ પ્રમાણે મૂળ આ લોકો હૈદરાબાદના છે, ત્રણે ત્રણ લોકો, અને એ અમદાવાદમાંથી પકડાયા છે. તો કેટલા સમય સુધી તે અમદાવાદમાં રહ્યા હતા, કેટલામી વાર આવ્યા છે, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે બદલાતા રહેતા હોય છે. આવી પ્રવૃત્તિની અંદર, દેશ વિરોધી પ્રવૃત્તિની અંદર જે ગ્રુપ કે જે ટોળકી કે જે સંગઠન સક્રિય હોય છે એ એમના લોકોને બદલતું રહેતું હોય છે. એટલે આની પહેલા કોઈ આવ્યું હતું કે હજુ પણ આની સાથે કેટલા લોકો આવેલા હતા, તમામ પ્રકારની માહિતી એ એટીએસ થોડી વારની અંદર આપશે. પરંતુ હાલ જે દ્રશ્યો સામે આવ્યા છે એ ઘણા જ કોઈ મોટી ઘટનાને અંજામ આપવા માટેનો ઈરાદો આ લોકોનો હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ત્રણ લોકો, ત્રણે ત્રણ આતંકી સંગઠન સાથે જોડાયેલા લોકો છે, તેમની પાસેથી પિસ્ટલ, ત્રણ પિસ્ટલ પકડાઈ છે, કારતૂસ પણ પકડાયા છે અને સાથે કોઈક પ્રકારનું લિક્વિડ પણ પકડાય છે. હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે, લિક્વિડ શું છે ખબર નથી. એટીએસ એ અંગેની માહિતી વિગતવાર પ્રેસ કોન્ફરન્સની અંદર આપે એ પ્રકારની આશા પણ રાખવામાં આવી રહી છે.
ચોક્કસ હિરેન, માહિતી બદલ આભાર.
તો એટીએસને મોટી સફળતા કહી શકાય. ગાંધીનગરના અડાલજ પાસેથી ત્રણ આતંકીઓની ધરપકડ કરવામાં આવી છે. આતંકીઓ શા માટે ગુજરાતમાં આવ્યા હતા, તેઓ આગળ કોઈ ઘટનાને અંજામ આપવાના હતા કે કેમ, અન્ય તેમની સાથે કોઈ અન્ય પણ લોકો જોડાયેલા છે કે કેમ, આ તમામ બાબતોને લઈ અને એટીએસે વધુ તપાસ હાથ ધરી છે.
એક આતંકવાદી પ્રવૃત્તિ ધરાવનાર માણસ છે અને એ દેશનામાં કોઈ મોટી આતંકવાદી એક્ટિવિટી કરવાવાળો છે અને આ જ આતંકી પ્રવૃત્તિની જે જે કાવતરું છે એના ભાગરૂપે એ કોઈક કામે ગુજરાતમાં પણ આવેલ છે. આ ઇન્ફોર્મેશન જ્યારે એસ એલ ચૌધરી સાહેબને મળી, એને એ સિનિયર અધિકારીઓ જોડે શેર કરવામાં આવેલ, ઘણી બધી ટીમ્સ બનાવવામાં આવેલી અને એ માણસની જે ટેકનિકલ ઇન્ફોર્મેશન છે એના ઉપર કામ કરવામાં આવેલ. આના સીડીઆર લોકેશન્સ વગેરે બધું લેવામાં આવેલો. એ માણસની લોકેશન્સ જાણતા ખબર પડી કે એ હાલમાં જ હૈદરાબાદથી બાય રોડ અમદાવાદ ખાતે આવેલ છે. એના મુવમેન્ટને ટ્રેક કરતા પરમ દિવસે ઇવનિંગમાં અડાલજ ટોલ નાકા પાસેથી એક આંધ્રપ્રદેશ નંબરની ગાડી મળી આવેલ, જેમાં એક માણસ બેસેલો હતો, જેની આઈડેન્ટિટી પૂછતા જે ઇન્ફોર્મેશનવાળો માણસ હતો એ જ એની અંદર હતો. એ માણસની પંચો રૂબરૂ સર્ચ કરવામાં આવેલો. એ દરમિયાન અમને એના પાસેથી બે ગ્લોક પિસ્ટલ, એક બેરેટા પિસ્ટલ અને ત્રીસ લાઈવ કાર્ટીજ મળી આવેલા. સાથે સાથે એની પાસે એક ચાર લીટર જેવો લિક્વિડ પણ હતો, જેની પ્રારંભિક એને જ બતાવ્યા મુજબ એ કેસ્ટર ઓઇલ છે, એ એની ગાડીમાંથી સીઝર કરવામાં આવેલ અને બીજી થોડી ઘણી રૂટીન વસ્તુઓ પણ એનાથી મળી આવેલી. એની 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 ડિટેલ ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી. ઇન્ટ્રોગેશનમાં સૌથી પહેલાં આ પૂછપરછ કરવામાં આવેલો કે ભાઈ એનો શું ઇતિહાસ છે. આ જે માણસ છે એ અરાઉન્ડ લગભગ પેંત્રીસ છત્રીસ વર્ષની એની ઉંમર છે. એ ચાઇનાથી એમબીબીએસની ડિગ્રી પણ ધરાવે છે. ઘણો બધો સ્ટડીની રીતે, લેંગ્વેજની રીતે ઘણો જાણકાર માણસ છે. એ સોશિયલ મીડિયા ઉપર ઘણી બધી ફોરેન એન્ટિટી જોડે કોન્ટેક્ટમાં હતો. આ જ એન્ટિટીમાં એક અબુ ખદીજા નામની એક એન્ટિટી જોડે પણ એ કોન્ટેક્ટમાં હતો, જેની આઈડેન્ટિટી આ માણસ એક આઈએસકેપીના આમિર તરીકે એના ઓળખે છે. એના મારફતે એ ભારતમાં આતંકવાદી કાર્યવાહી કરવા માટે એ ફંડની જમા કરવા માટેની કામગીરી અને સાથે સાથે વેપન્સ કલેક્ટ કરવા માટેની કામગીરી એના માર્ગદર્શનમાં પણ એ કરતો હતો. આ જ પ્રક્રિયા હેઠળ એને આ ગાંધીનગર કલોલ પાસેની એક લોકેશન મળી હતી, જેના ઉપરથી એને આ વેપન્સની ડિલિવરી લેવાની હતી. આ વેપન્સ એને કોણ આપી ગયો એ બાબતે જ્યારે તપાસ કરવામાં આવેલી તો એના ફોન ફોન ડિટેલ્સમાંથી અમને એક ફોન નંબર પણ મળી આવેલો, બીજી ઘણી બધી ડિટેલ્સ પણ મળી આવેલી. એ નંબરની જ્યારે અમે તપાસ કરી તો એ નંબર મુવમેન્ટ કરતો હતો ગુજરાતથી બહાર બાજુ અને બનાસકાંઠા પાસે સ્ટેટિક હતો.
આ એક ટીમ એના ઇન્ટ્રોગેશનમાં અહીંયા અમદાવાદ એટીએસ ખાતે લાગેલી હતી, ત્યારે એક બીજી ટીમ જેમાં D Y S P Virjit Parmar, D Y S P K K Patel, P I C H Panara અને બીજા અધિકારીઓ જોડાયેલા હતા. એ લોકો આ ફોન નંબરની તપાસમાં બનાસકાંઠાથી બીજા બે શકમંદોને લઈને આવેલા. એ લોકોની પણ પૂછપરછ કરવામાં આવેલી અને એ લોકોનો પણ રોલ એમાં જણાઈ આવેલ. એ જે બંને લોકો છે એનું નામ આઝાદ સુલેમાન અને મોહમ્મદ સુલેમાન મોહમ્મદ સલીમ ખાન નામના છે. એ બંને લોકો લખીમપુર ખીરી અને શામલી યુપીના રહેવાસી છે. એ લોકો દ્વારા આ જે વેપન્સ છે આની ડિલિવરી કલોલ ખાતે અવાવરું જગ્યા ઉપર મૂકવામાં આવેલી હતી અને આ લોકો દ્વારા આનો જે હેન્ડલર છે એના એના લોકેશન્સ મોકલવામાં આવેલા હતા, જે લોકેશન્સથી ફર્ધર આ જે હૈદરાબાદવાળો સૈયદ અહેમદ મોયુદ્દીન છે એના દ્વારા રિકવરી કરવામાં આવેલી. આ લોકોથી જ્યારે પૂછપરછ કરી ત્યારે જાણવા મળેલ કે આ લોકો ઘણા રેડિકલ છે, મૂળતઃ હાફિઝ છે, ભણેલા છે અને એ લોકો દ્વારા પણ દેશના ઘણા બધા હિસ્સાઓમાં, જેમાં લખનઉ, દિલ્હી, અમદાવાદ વગેરે સામેલ છે, એમાં સેન્સિટિવ પ્લેસીસની થોડી રેકી કરેલી છે, ભીડભાડવાળી જગ્યાઓની રેકી કરેલી છે. સાથે સાથે એ લોકો દ્વારા જાણતા છતાં કે ભાઈ એની અંદર વેપન છે, આ જે વેપનની ડિલિવરી છે એ હનુમાનગઢ રાજસ્થાન, જે કે એક બોર્ડરનો જિલ્લો છે, ત્યાંથી એના દ્વારા કરવામાં આવેલી છે. એફઆઈઆર દાખલ કરવામાં આવેલી આ લોકો વિરુદ્ધ, જેમાં યુએપીએ અને આઈપીસીના સેક્શન્સ ઉમેરવામાં આવેલ છે. આજે હૈદરાબાદનો સૈયદ અહેમદ મોહમ્મદ મોહિદ્દીન છે એની જ્યારે વધારે પૂછપરછ કરવામાં આવેલી અને આના ફોનમાં પણ ચેકિંગ કરવામાં આવેલો તો એક એક રાઇઝિન નામનો એક બહુ પોટેન્ટ, બહુ અતિ શક્તિશાળી ઝેર હોય છે, એને બનાવવા માટેની પ્રક્રિયા એ હાથ ધરેલ હતી, જેના માટે જે રો મટીરિયલ છે, કેમિકલ ઇક્વિપ ચીજો, કેમિકલ્સ છે અને જે ઇક્વિપમેન્ટ્સ આને જરૂરી હોય છે એ બધા પણ એના દ્વારા પ્રોક્યોર કરી લેવામાં આવેલ હતા. એના દ્વારા એ પ્રારંભિક જે એની પ્રોસિજર છે એ પણ ચાલુ કરી દીધી હતી અને એના પુરાવા અમને એના ફોનમાંથી જ મળી આવેલા છે. તો આ એક ઘણો એવો કેસ છે જેની અંદર કે યુપી અને હૈદરાબાદના જુદા જુદા માણસોને અમે અહીંયા ડિટેન કરીને અરેસ્ટ કર્યા છે. પહેલો જે સૈયદ છે એની અમે કાલે કોર્ટમાં પ્રોડ્યુસ કરતા એના સત્તર તારીખ સુધીના અમને એના રિમાન્ડ મળ્યા છે. બીજા જે બંને આરોપીઓ છે એની પણ અમે અટક કરી છે, એને અમે આજે નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરીશું અને એના પણ ફર્ધર રિમાન્ડ લઈશું. એ સિવાયની જે બીજી એ તપાસમાં જે આગળ જે વસ્તુઓ મળશે એ પણ અમે આપને સમયસર અપડેટ કરીશું.
સાહેબ, હથિયાર કોણ લાવ્યું હતું? રાજસ્થાન આપણે કે ડિલિવરી થઈ હતી, તેમાં કોનો કોનો રોલ?
હા, એ જે બે આરોપીઓ જે આમાં આપને નામ કીધા, જે આઝાદ અને મોહમ્મદ સુહેલ જે છે, એ બંને આરોપીઓ આ હથિયારો હનુમાનગઢથી લીધેલા હતા. એ લોકો પણ ના જણાવ્યા મુજબ પણ એ હથિયારો એ લોકોએ એક લોકેશન ઉપરથી પિક કર્યા હતા અને આ લોકેશન ઉપર ડ્રોપ કર્યા હતા. આપણે આ ચર્ચા પહેલાં પણ ઘણી વખતે જૂના ટેરર રિલેટેડ કેસીસ અને ડ્રગ્સ રિલેટેડ કેસીસમાં થયેલી છે કે આ રીતે ડેડ ડ્રોપ કરીને એકબીજાથી એની બહુ વધારે પરિચય નહીં થાય એ રીતનો આ લોકોએ ચોકસાઈ રાખે છે.
આ ક્યાં જવાનો હતો હથિયાર લઈને? હુમલા કરવાના કે પ્લાનમાં ક્યાં જવાનો હતો આ?
એ પરત એના જણાવ્યા મુજબ એ પરત હૈદરાબાદ જ જવાનો હતો અને જે રીતે આ રાઇઝિન નામનો જે પોટેન્ટ ઝેર બનાવી રહ્યો છે, જેની કે બહુ નાની ક્વોન્ટિટી પણ બહુ વધારે લોકો માટે સફિશિયન્ટ હોય એને ડેડલી મારવા માટે, કહેવાય છે કે સાયનાઇડથી પણ વધારે પોટેન્ટ છે. તો આવો ઝેર જે બનાવતો હોય એના એના જે આતંકી મનસૂબા છે એ બાબતે અમે થોડો ડિટેલ્ડ એનો ઇન્ટ્રોગેશન કરીને આપ બધાને જાણ કરીશું.
એટલે સાહેબ, આ કેમિકલથી કઈ રીતના, કેવી રીતના
આ કેમિકલનો ઉપયોગ હવાથી થાય, પાણીમાં થાય, કેવી રીતે કરવાના હતા, એના પ્લાનિંગ કેવી રીતનું હતું?
એ કોઈ એ એ એના એ હૈદરાબાદમાં જ બનાવતો હતો અને એનો જે ઉપયોગ છે એ ઉપયોગ એના કન્ઝ્યુમ કરવાથી કોઈ પણ રીતે તમારા બોડીના ઇન્ટરનલ એમાં આવે, એ ગેસ મારફતે તમે ઇન્હેલ કરો કે પાવડર ફોર્મમાં જનરલી હોય છે અને યા ફૂડ યા કોઈ પણ રીતે તમારા બોડીમાં જાય તો એ બહુ ડેડલી હોય છે.
અને ક્યાં બનાવતા હતા?
સર, હથિયાર જે છે હનુમાન હનુમાનગઢથી હથિયાર આવ્યું છે.
સર, એના માટે ગુજરાત પસંદ કરવામાં આવ્યું હતું.
પિસ્ટલ ક્યાંની છે? મેડ ઇન ભારત, મતલબ અહીંયાની છે કે પાકિસ્તાનથી, શું છે?
આ બાબતે નહીં કહી શકું, કારણ કે એ ગ્લોક અને બેરેટા જનરલી ફોરેન મેડ હોય છે અને જે હનુમાનગઢ છે એ થોડો બોર્ડરની નજીકનો જિલ્લો છે. તો હવે હાલમાં એનો જે ઉદ્ગમ જે છે એ ક્યાંથી થયો છે એ બાબતે ફર્ધર તપાસ પછી અમે આપને કહીશું.
સર, ગાંધીનગરમાં વેપન રાખવાનું કારણ શું છે?
સર, ગુજરાતમાં આટલી સિક્યોરિટી છે તેમ છતાં પણ એન્ટર થયા, આર્મ્સ એન્ટર થયા, તો એ સિક્યોરિટી બ્રીચ તરફ ઇશારો નથી કરતી?
એક ગુજરાત એટીએસના મતલબ ઇફેક્ટિવનેસ, આના ઇન્ટેલિજન્સ નેટવર્ક કે ભાઈ એ લોકોએ અહીંયા પહોંચ્યા, ફર્સ્ટ ટાઈમ આ ડિલિવરી એ રીતની કરી અને એને અમે પકડી શક્યા, જબકી કે એ લોકો ટ્રેન મારફતે આવ્યા હતા, એક માણસે એમાં બાય રોડ આવ્યો હતો. એ બહુ મોટો શહેર છે, તેમ છતાંય અમે આ વાત ઉપર ફક્ર છે, નાજ છે કે ભાઈ અમારી જે એટીએસની ટીમ છે એમાં જે હ્યુમન ઇન્ટેલિજન્સ કલેક્ટ કરવાવાળા માણસો હોય કે ટેકનિકલ એનાલિસિસ કરવાવાળા માણસો હોય, એ જે ઇન્ફોર્મેશન પણ છે એ અમને પરમ દિવસે લગભગ મોર્નિંગ આવર્સમાં મળી હતી. અમે ટીમ બનાવી, એ માણસને આઈડેન્ટિફાઈ કર્યા, એને ચેક કર્યા અને આપ બધાની જાણકારી માટે મોટાભાગના આપણે લોકો જે જૂના છો એ બધા જાણો છો કે આ એક્ટિવિટી ભલે આપણને રિઝલ્ટ ક્યારે મળતો હોય, આ થ્રી સિક્સટી ફાઇવ ડેઝ ચાલવાવાળી, ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન ચાલવાવાળી એક્ટિવિટી છે, જેની અંદર હજારોની સંખ્યામાં અમે લોકો પર સર્વેલન્સ રાખીએ છીએ, લોકો પર વોચ રાખીએ છીએ, લોકોની પૂછપરછ કરીએ છીએ. જે પુલિસિયા તરીકેથી આપણે ટેકનિકલ રાહે કરી શકીએ, કોઈને પૂછપરછ કરી શકીએ, ઇન્ફોર્મર્સનું નેટવર્ક કરી શકીએ. અને આ બાબતમાં ના કેવલ ગુજરાત એટીએસ, બધા જિલ્લા, કમિશનરેટ, સરકાર, આ સરકાર તરફથી જે અમને ટેકનિકલ ડેવલપમેન્ટ માટે જે પણ વસ્તુઓ જોઈએ, જે મેન પાવર માટે જોઈએ, જે અમારા મુવમેન્ટ માટે જોઈએ, એ બધી રીતે અમને જે સહકાર મળે છે એના લીધે એ જે મોટિવેટેડ એક ફોર્સ છે, જે ગુજરાત પોલીસ છે, એની બધી યુનિટ છે, એ કન્ટિન્યુઅસલી આ કામ કરે છે. તો આ બેસિકલી જે કેસ થયો, એ માણસ આવ્યો, એ છ તારીખ રાત્રે અહીંયા પહોંચ્યો હતો, અમને આ ઇનપુટ મળ્યો અને સાત તારીખે રાત સુધીમાં અમે આના ઉપર કેસ પણ કર્યા. મોટા મોટી અમે એના ફોનનો એનાલિસિસ કરીને ઘણી બધી વસ્તુઓ જાણી, બીજા આરોપીઓની પણ ઓળખ કરી, આ લોકોનો પણ ડિટેન કરીને અરેસ્ટ કર્યા અને એના પછી હવે જે બીજી સ્ટેટમાં જે પણ તપાસ છે એના માટે પણ અમારી ટીમ લાગેલી છે.
સાહેબ, એક ડે સાહેબ, એક ડે ડ્રોપની આપણે વાત કરી, ડે ડ્રોપ જ્યાં હથિયારો રાજસ્થાનમાં મુકાયા હતા.
સાહેબ, કોઈ કનેક્શન હતો સાહેબ, આંતરરાષ્ટ્રીય કોઈ કનેક્શન?
અગાઉ ગુજરાત એટીએસે ચિલોડા પાસેથી આવા જ એક હથિયારોનો જથ્થો પકડ્યો હતો. બંને વચ્ચે કોઈ કનેક્શન ખરું અથવા તો કયું આતંકી સંગઠન આની સાથે જોડાયેલું?
જો એ આ લાસ્ટ ટાઈમ જે આપણે પકડાયા હતા એમાં જે ઇશારો થયો હતો કે ભાઈ એ લોકોએ આઈએસકેપીમાં એ લોકો જોડાયેલા હતા, જે આપણા આરોપીઓ જ્યારે ચિલોડા પાસે પકડાયેલા હતા. અને આ કેસમાં હાલ સુધી જે ત્રણેય આરોપીઓ અમને પકડાવ્યા છે એ લોકોની જે ફિલોસોફી છે, એ લોકોનો જે વલણ છે એ આઈએસકેપી તરફ ઝુકાવ છે, આ હું કહી શકું. ઓલ્ધો એ લોકોએ કંઈ ફોર્મલ મેમ્બરશીપ લીધી હતી કે નહીં એ બાબતે હું તપાસ દરમિયાન આપને જાણ કરી શકીશ.
સર, આર્મ્સ એક્સચેન્જ માટે ગુજરાત પસંદ કેમ કરવામાં આવ્યું? Logistical advantage, local support network, આ કારણભૂત છે એની પાછળ?
આઈએસકેપી.
નહીં, એની અંદર જે ત્રણેય આરોપીઓ છે એ આતંકવાદને આપણે કોઈ રાજ્ય, કોઈ જિલ્લા કે કોઈ પૂરા દેશ યા કોઈ ઇન્ટરનેશનલી એ નહીં કહી શકીએ. એ લોકોએ બહુ યુનિક નવી નવી ચીજો કરતા હોય છે. એ કેસમાં પણ અમને એને મળવાનો સ્થળ, એને લાસ્ટ યુઝનો સ્થળ, એ લોકોની રેકીના સ્થળ એ જુદા જુદા મળવામાં આવેલ છે અને એમાં કોઈ લોકલ હાલ સુધી અમને કોઈની પણ સંડોવણી હાલ સુધી મળી નથી.
સાહેબ, આ જે લોકેશન એટલે કે યુપીથી નીકળ્યા, હનુમાનગઢીનું લોકેશન, ત્યાંથી અમદાવાદ આવવું, ગાંધીનગર સુધી આવવું, ડ્રોપ કરવા, એ તમામ લોકેશન ઇન્ટરનલ ચેન્જ થયા છે કે ત્રણેયને આલનારો કોઈ વ્યક્તિ બહારથી એ લોકોને લોકેશન મોકલી રહ્યો છે?
ના, ફરીથી ક્વેશ્ચન કરો.
ત્રણ ઉત્તર પ્રદેશથી બે લોકો નીકળ્યા, રાજસ્થાન ગયા, હનુમાનગઢી જ્યાં ડ્રોપ હતો ત્યાંથી હથિયાર લીધા, અમદાવાદ ગાંધીનગર આવ્યા, ત્યાં હથિયાર ડ્રોપ કર્યા. એક વ્યક્તિ હૈદરાબાદથી આવે છે. ત્રણેય એકબીજા સાથે ઇન્ટરનલ કનેક્ટેડ હતા કે કોઈ વ્યક્તિ બહારથી અમને લોકેશન અને જગ્યા મોકલી રહ્યો છે?
એ લોકોનું કનેક્શન જો એ લોકોએ કોમન નોર્મલ સીડીઆર ઉપર ફોન ઉપર વાત નથી કરતા, તો ટેકનિકલી જુદી જુદી એન્ક્રિપ્ટેડ એપ્લિકેશન્સ યુઝ કરતા હોય છે. એનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં થોડો ટાઈમ લાગે એવું છે, પરંતુ આના જે મેન જે લોકો બહારની એન્ટિટી જેની જોડે સંપર્કમાં હતા, આ પ્રાઇમા ફેસી દેખવાથી જુદી જુદી લાગે છે. હા, એના વચ્ચેના આપસમાં જે સંકલન માટે ફોન નંબર જરૂર આના ફોનમાં અમને મળી આવેલો હતો, પણ એની જોડે કેટલી વખતે સંપર્ક થયો કે નહીં એ અમે હાલ આપને તપાસ દરમિયાન કહીશું.
સર, ટેરર આઉટફિટ સાથે લિંક કરતી કોઈ ફાઇનાન્શિયલ ટ્રેલ મળી છે?
ફાઇનાન્શિયલ ટ્રેલ માટે એ લોકો કહે છે, કારણ કે આજે હું કહું છું જે સૈયદ અહેમદ મોયુદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ, કારણ કે આ એક હું કીધું ચાઇનાથી એમબીબીએસ કરેલો છે, બહુ ભણેલો ભણેલો છે, આમ પણ ઘણો સ્માર્ટ છે અને રેડિકલ એક્ટિવિટી ધરાવે છે. તો આની પ્લાનિંગમાં મોટા ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં, મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા આતંકી હુમલા કરવાની એની સાજિશ ખરી હતી.
સર, જે કેમિકલ બનાવતા હતા એ કેમિકલનો ઉપયોગ કેટલા પ્રમાણમાં થઈ શકતો હતો? અગાઉ જે મટીરિયલ એને એકઠા કર્યા છે કેટલા પ્રમાણમાં લિક્વિડ બનાવવાનો હતો, કેટલા લીટર, અથવા તો તેનો ઉપયોગ કઈ રીતે કઈ જગ્યાએ કરવા માટેનું પ્લાનિંગ હતું?
જો એ કેસ અમારો આપણે કીધો કાલે જ થયો છે. આ કેટલી એક્ઝેક્ટલી જથ્થા છે સીઝર પછી કહીશું, લેકિન જે રીતે અમે કીધા કે એ જે જે કેસ્ટર છે એ લગભગ કેસ્ટર સીડ્સ, કેસ્ટર ઓઇલ જે ચારેક લીટર તો એની પાસેથી અમે મળી આવેલ છે. તો અમે કહી શકીએ જે કેસ્ટર સીડ્સ છે એ લગભગ આઠ દસ કેજી કેસ્ટર સીડ્સ પ્રોક્યોર કરીને આગળની કાર્યવાહી કરતો હશે. પણ તેમ છતાં આ સીઝર કમ્પ્લીટ થઈ જાય અને એને પછી અમે આપણે બાબતને જઈશું.
સાહેબ, કેટલા મોબાઈલ ને કેટલા રોકડ પકડ્યા?
આ આની પાસેથી કેશ બહુ વધારે નથી, એના પરત જવા માટે પૂરતો હતો, પરંતુ એના પાસેથી બે મોબાઈલ સૈયદ પાસેથી મળ્યા છે અને બીજા બંને આરોપી પાસેથી પણ એક એક મોબાઈલ મળ્યો છે.
સાહેબ
સાથે સાથે બે લેપટોપ પણ અમારે અમને એમાં મળ્યા છે.
સાહેબ આ લોકોએ રેકી કરેલી છે જે દિલ્હી, લખનઉ અને અમદાવાદમાં. ક્યારે રેકી કરી હતી અને કેટલો સમય રેકી કરી, શું ક્યારે, કયા સમયમાં કરી હતી?
આ લગભગ અમે જે સીડીઆર અને આના ઇન્ટ્રોગેશન કર્યા છે એમાં લગભગ એક વર્ષનો અમે સમયગાળો ગણી શકીએ.
સર, આ નેટવર્કને એડ કરતું કોઈ લોકલ સ્લીપર સેલની દિશામાં ઇન્વેસ્ટિગેટ થઈ રહ્યું છે?
નહીં, હવે હાલમાં કીધું કે હાલ સુધી અમને કોઈ લોકલ સ્લીપર સેલ, લોકલ એ નથી મળ્યો. અને અમે હાલ પણ આ વાત ફરીથી કહું છું આપને, કારણ કે આ ક્વેશ્ચન વારંવાર આવી રહ્યો છે કે કોઈ ટેરરિઝમનો કોઈ લોકલ એવો નથી હોતો ચહેરો. એ તો આજકાલે ઇન્ટરનેશનલી ઇન્ફ્લુઅન્સ્ડ હોય છે. ઘણા બધા ઓર્ગેનાઇઝેશન છે જે આપણા પડોશી દેશમાં આપણે જાણીએ છીએ કે રીતનો ચાલી રહ્યો છે, તો એને આપણે આ દ્રષ્ટિએ નથી જોતા. તેમ છતાં અમે ઇન્વેસ્ટિગેશનની રાહે એના દરેક પહેલું ઉપર ઇન્વેસ્ટિગેશન કરીશું અને અગર કોઈ પણ એનો લોકલ નેટવર્ક હોય કે ઇન્ટરનેશનલ નેટવર્ક હોય, કોઈ પણ આઈડેન્ટિફાયર મળશે તો અમે આ કામ માટે વિવિધ ભારત સરકારની સેન્ટ્રલ એજન્સી સાથે પણ સંકલનમાં છીએ અને બીજા સ્ટેટ પોલીસની પણ અમને જે એમાં મદદ મળશે એ પણ અમે લઈશું અને જેટલા પણ બીજા કોઈ લોકો એમાં સામેલ હશે એને પણ અમે પકડીશું.